નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના વાડિયા ગામ પાસે આવેલ નર્મદા નદીમાં નાહવા પડેલ ચાર યુવાન મિત્રો પૈકી એકને મગર નદીમાં ખેંચી જતા દોડધામ મચી જવા પામી હતી કે જેમાં યુવાનને હાથે પગે ગંભીર ઈજા થઈ હતી. તિલકવાડાના વાડિયા ગામની આ ઘટના સામે આવી છે. મળી આવતી માહિતી અનુસાર તિલકવાડા તાલુકાના વાડિયા ગામના નર્મદા નદીના ઉવારા પાસે બપોરે 12ના સોમવારે ચાર મિત્રો નદીમાં નાહવા પડ્યા હતા, ત્યારે તડવી અમિત જગદીશભાઈ નામનો યુવક પણ નદીમાં નાહવા પડ્યો હતો. ત્યારે અચાનક નદીમાં 12 ફૂટ મોટો મગરે આવીને અમિતભાઈના પગને મોઢામાં પકડી લીધો હતો અને તેને નદીમાં ખેંચી જવાનો પ્રયાસ કર્યો હતો. જો કે યુવાન અમિતે હિંમત કરીને મગરનું મોઢું પહોળું કરીને હાથમાં પકડીને પોતાનો પગ છોડાવ્યો હતો અને બહાર આવી જતા બચી જવા પામ્યો હતો. પરંતુ મગરના દાંત પગમાં અને હાથમાં ભરાઈ જતા તેને હાથે પગે ગંભીર ઇજાઓ થઈ હતી. તિલકવાડા સરકારી દવાખાનામાં દાખલ કરીને સારવાર આપવામાં આવી હતી. સારવાર દરમિયાન આ યુવાનને 13 ટાંકા આવ્યા હતા. જો કે અહીં પુષ્કળ મગરો હોવાથી લોકોને સાવધ રહેવા જણાવ્યું હતું.
શું ઘટના બની હતી?
એ બપોરે 12 વાગે ચાર જણા નાહવા ગયેલા વાડિયા ફુવારા પાસે. એમાં અમારા કાકાનો છોકરો નામે તડવી અમિતભાઈ જગદીશભાઈ, રહેવાસી ગામ મરસલ, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા. એટલે એ બધા નાવા પડેલા, એમાં અમિતભાઈને ઘૂંટણ નીચે પગમાં ડાઉ ભરવાથી મગરે પગમાં ડાઉ ભરવાથી, મોટો 12 ફૂટનો મગર હતો.
મગરે બટકો ભર્યો?
એને પગમાં ડાઉ ભરવાથી ચીરો પડી ગયેલ છે.
હા, કેટલા ટાંકા આવ્યા છે?
13 ટાંકા આવેલ છે. હમણાં અમે સરકારી દવાખાનામાં હમણાં દાખલ કરેલ છે. આગલી ટ્રીટમેન્ટ ચાલુ છે.
શું નામ છે તમારું?
મારું નામ તડવી મહેશભાઈ શંકરભાઈ.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.